નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે NSG કમાન્ડો, વહિવટી તંત્ર, પોલીસ વિભાગ દ્વારા ત્રિદિવસીય કાઉન્ટર ટેરરિસ્ટ એટેક mockdrill યોજાઈ હતી. આકસ્મિક દુર્ઘટના ઘટે તેવા સમયે જાનમાલ અને લોકોની સલામતી તથા સુરક્ષા માટે સાવધાની સાથે સંકટની પરિસ્થિતિ પર કાબુ મેળવવા મોકડ્રીલ યોજાય છે. તે માટે સતર્કતા અંગે વહિવટી તંત્ર, પોલીસ, આરોગ્ય અને વિવિધ સલામતી એજન્સીઓ દ્વારા સમયાંતરે મોકડ્રીલ યોજવામાં આવતી હોય છે, જેમાં તંત્રની ઇમરજન્સી કોલ આપવામાં આવે છે અને રિયલ ટાઈમમાં ઘટના સ્થળે પહોંચી તેના ઉપર કાબુ મેળવવા માટે કવાયત હાથ ધરવામાં આવે છે. ત્યારે તારીખ આઠ થી દસમી ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસ સુધી નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર તેમજ અન્ય બિલ્ડિંગમાં counter terrorist attack mockdrill હાથ ધરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.